टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલમાં આપની સાથે હું મયુરી. ખાવાની વાત આવે એટલે ગુજરાતીઓના મોઢામાં પાણી ન આવે તેવું તો બની જ ન શકે, અને જ્યારે વાત જલેબી, લાડુ અને સમોસાની હોય તો પછી ગુજરાતીઓ તો પાછળ રહે જ નહીં. પરંતુ જો તમે જલેબી, સમોસા, લાડુ અને ખાતા હોવ તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે જે શોખથી, જે ચટાકાની આ તમે મજા લઈ રહ્યા છો તે જ તમારા શરીર માટે હાનિકારક છે. આ અમે નહીં પણ કેન્દ્રીય આરોગ્ય વિભાગ કહી રહ્યું છે, અને એટલા માટે જ સમોસા, જલેબી વેચનારાઓ માટે ખાસ સૂચના જાહેર કરવામાં આવી છે. વેપારીઓએ તેલ, શુગર અને ફેટની માત્રા દર્શાવતું બોર્ડ હવે લગાવવું પડશે. જંક ફૂડને તંબાકુની જેમ જ ગંભીર જોખમ તરીકે જોવાની દિશામાં પ્રથમ પગલું માનવામાં આવી રહ્યું છે. ત્યારે આ જ વિષય પર આપણે આજે ચર્ચા કરવી છે કે આપણા સ્વાસ્થ્ય ઉપર આનું કેટલું જોખમ છે, કઈ રીતે બચી શકાશે અને ખાવા પીવામાં કયા કયા પ્રકારે આપણે તકેદારી રાખી શકીએ છીએ. તો ત્રણ લોકો આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા હું પરિચય આપવા માંગીશ. ડોક્ટર સંજય વાઘાણી આપણી સાથે જોડાયા છે, ખૂબ જ ખ્યાતનામ કાર્ડિયોલોજિસ્ટ છે. ભરત રાણા આપણી સાથે જોડાયા છે, ફરસાણ એસોસિએશન વડોદરાથી જોડાયા છે, સેક્રેટરી છે. ડોક્ટર બિરજુ મોરી આપણી સાથે જોડાયા છે, જે ડાયાબિટોલોજિસ્ટ છે. અને આ ત્રણેય લોકો પાસેથી આપણે સમજવાનું છે કે આખો જે મુદ્દો છે એ મુદ્દો કેટલો અગત્યનો છે, તેમના અલગ અલગ જે મંતવ્યો છે એ પણ આ મુદ્દા પર જાણીશું. સૌથી પહેલા આ ત્રણેયનું સ્વાગત કરવા માંગીશ અને સાથે જ સૌથી પહેલા હું પૂછવા માંગીશ કે આખો જે મુદ્દો આરોગ્ય વિભાગ જે રીતે હરકતમાં આવ્યું છે અને ઘણા વર્ષોથી આ જે સમસ્યા જે છે, ભારતીયો મેદસ્વીતાથી પીડાઈ રહ્યા છે અને કરોડો ભારતીયો અત્યાર સુધી મેદસ્વીતાનો શિકાર બની ગયા છે. ડોક્ટર બિરજુ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ, ડાયાબિટીસના સતત જે કેસ વધી રહ્યા છે, જીવનશૈલીને કેવી રીતે આપ જવાબદાર ગણી રહ્યા છો? ખાવા પીવાની કઈ એવી આદતો છે કે જેને ભારતીયો જે છે એના કારણે વધુ ને વધુ મેદસ્વીતાનો અને ત્યારબાદ હૃદયરોગ, કિડની જેવી ગંભીર બીમારીઓનો શિકાર બની રહ્યા છે?
છે બેન, જેમ આપે કહ્યું કે આપણા દેશમાં ડાયાબિટીસ ખૂબ જ સ્પીડમાં વધી રહ્યો છે. હવે આપણે દુનિયામાં diabetes capital of the world તરીકે ઓળખાવામાં આવીએ છીએ. એનો ઘણા ખરા અંશે એનું કારણ છે આપણી લાઈફસ્ટાઈલ, આપણી જીવનશૈલી. ધીમે ધીમે એ રીતની વેસ્ટર્નાઇઝેશન થતું જાય છે. આપણે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અને ડીપ ફ્રાઈડ આઇટમ્સ તરફ એટલા બધા આગળ વધતા જઈએ છીએ. એના કારણે આપણે આ બધા જે અમારી ભાષામાં લાઇફસ્ટાઇલ ડિઝીઝ કહેવાય, diabetes, blood pressure, cholesterol, heart disease, એ બધાના શિકાર થઈ રહ્યા છીએ આપણે. અને આવનાર પેઢીમાં અમે જોઈ રહ્યા છીએ કે નાનામાં નાની ઉંમરમાં પણ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ વગેરે ખૂબ જ પગ પેસારો કરતો જાય છે. એમાં ઘણા ખરા અંશે આપણા ખાવા પીવાની આદતો, આપણા ટેન્શનવાળી જીવનશૈલી, બેઠાડું જીવનશૈલી, એ બધી જ કારણભૂત હોય છે.
બિલકુલ. ડોક્ટર સંજય, આપની પાસેથી પૂછવા માંગીશ કે આ આખો જે મુદ્દો જે છે અને આરોગ્ય વિભાગ હવે જે રીતે હરકતમાં આવ્યું છે અને કેવા કેવા પ્રકારના પ્રયાસો થવા જોઈએ કે જેથી મેદસ્વીતાના પ્રમાણમાં ઘટાડો થઈ શકે?
સૌથી પહેલાં તો આ મુદ્દો ખૂબ જ સારી રીતે ઉપાડવામાં આવ્યો છે અને ખૂબ જ જરૂરી મુદ્દો હતો. દેરાએ દુરસ્તાએ એવું કહી શકું હું, કેમ કે આ મુદ્દો ખૂબ પહેલેથી ઉઠાવવાની જરૂર હતી, because જે ફ્રાઈડ આઇટમ્સ છે અને મેદસ્વીતા છે એને ડાયરેક્ટ રિલેશન હોય છે અને આ બધાને કારણે અલ્ટિમેટલી હાર્ટ ડિઝીઝ અને કિડની ડિઝીઝ થતા હોય છે. ડાયાબિટીસને કારણે હોય છે કે મેદસ્વીતાને કારણે હોય છે કે ફિઝિકલ ઇનએક્ટિવિટી અને ખાવા પીવાની જે આપણી જીવનશૈલી છે ખૂબ જ અનહેલ્ધી છે. ખાસ કરીને જ્યારે તળેલી વસ્તુઓ જ્યારે મલ્ટિપલ ટાઈમ્સ તળવામાં આવતી હોય છે અથવા તો તળેલી વસ્તુ હોય છે, તેના લીધે જે તેલ હાનિકારક બની જતું હોય છે, તેના કારણે થઈને જે કોલેસ્ટ્રોલનું પ્રમાણ જે હૃદયની આર્ટરીઓમાં જમા થતું હોય છે કોલેસ્ટ્રોલ, એમાં ખૂબ જ વધારો થઈ જતો હોય છે અને ધીમે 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 આપણી જનરેશન સ્કીપ થતાં થતાં એકદમ યંગર જનરેશન સુધી પહોંચી ગયું છે. પહેલાં એવું કહેવાતું કે હાર્ટ ડિઝીઝ 60sમાં કે 70sમાં આવતો હતો, અત્યારે 30sમાં પણ આવવા લાગ્યો છે. આનું કારણ એક સૌથી મોટું કારણ છે આપણી લાઇફસ્ટાઇલ અને તેમાં પણ જે ખાવા પીવાની લાઇફસ્ટાઇલ છે. અત્યારે ઓલમોસ્ટ ફેશન ગણી શકો કે તળેલી વસ્તુઓ, junk food, fried items, sweet items, આ બધું ખાવું એટલે વીકમાં 2-3 વખત ખાવું એ એકદમ ફેશન છે અને તેના કારણે ધીમે ધીમે it's a disease of accumulation. એટલે તમે બાળપણથી જે આદત પાડવામાં આવી છે, સમય સાથે 20 વર્ષ થાય, 15 વર્ષ થાય એટલે હાર્ટની નસમાં બ્લોકેજ આવવાના ચાલુ થાય, ડાયાબિટીસ આવવાનું ચાલુ થાય, મેદસ્વીતા આવવાનું ચાલુ થાય, અલ્ટિમેટલી એ ડિઝીઝમાં પરિવર્તતું હોય છે. એટલે લાંબા ગાળે થતી બીમારી છે, એટલે ધીમે ધીમે જે આદત પડતી હોય છે એ ધીમે ધીમે એક્યુમ્યુલેટ થઈ અને ડિઝીઝમાં કન્વર્ટ થઈ જતી હોય છે. અને ખાસ કરીને શુગર અને ફ્રાઈડ આઇટમ્સ, આ બંને વસ્તુ તો ખૂબ જ હાનિકારક છે. અને ગવર્મેન્ટ તરફથી જે મુદ્દો ઉપાડવામાં આવ્યો છે કે દરેક ફ્રાઈડ આઇટમ્સ અને પેકિંગવાળી વસ્તુ ઉપર તેની કેલરીનું પ્રમાણ, કેટલું શુગર છે અને કેવી રીતે ફ્રાય કરવામાં આવ્યું છે, એ બધું એ આંકડાઓ મુદ્દો મૂકવામાં આવે, આ ખૂબ જ સારી શરૂઆત છે અને આ ખૂબ જ જરૂરી છે. આની સાથે સાથે પબ્લિકને અવેરનેસ પણ જરૂરી છે કે પેકિંગ વાંચતા થાય. ઘણી વખત ગવર્મેન્ટ તો પોતાનું કામ કરી લેશે, નિયમો બનાવી દેશે, પણ પબ્લિકમાં અવેરનેસ નહીં હોય તો પબ્લિક જોશે જ નહીં કે આમાં કેટલા પ્રમાણમાં કેલરી છે, કયા ટાઈપની કેલરી છે, કેટલું પ્રોસેસ ફૂડ છે, અલ્ટ્રા પ્રોસેસ ફૂડ છે, સેમી પ્રોસેસ ફૂડ છે કે નોન પ્રોસેસ ફૂડ છે. તો પબ્લિકને અવેર નહીં થાય તો ગવર્મેન્ટ કે ગમે તેવા નિયમો બનાવશે તો પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર પ્રમાણમાં થશે નહીં અને આપણે જે રિઝલ્ટ જોઈએ છે લાંબા ગાળે, prevention is better than cure, એ ત્યાં સુધી પહોંચાશે જ નહીં.
બિલકુલ. ભરતભાઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આખા આદેશને? કેમ કે લોકોની અંદર હવે જાગૃતિ ફેલાવવાની છે કે કયા ફરસાણની અંદર તમે એને લેશો તો કેટલી કેલેરી છે, કેટલી ચરબી છે, કેટલું એમાં ખાંડનું પ્રમાણ છે અને આ તમામ જે બાબતો છે હવે બિલકુલ લોકોને દેખાય એ રીતે બોર્ડમાં લગાવીને મૂકવાની છે આ માહિતી. આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને તમે કેવી રીતે પછી બીજા જે ફરસાણવાળા છે એમને સમગ્ર બાબતે તમારે પણ માર્ગદર્શન આપવું પડશે એમને?
ચોક્કસ એ બાબતની માહિતી દરેકને અવેરનેસ લાવવી જ જોઈએ, પરંતુ ઘણી બધી વખત એવું પણ બનતું હોય છે કે દરેક વસ્તુનું કોઈ પ્રમાણસર હોય ને તો એને કોઈ નુકસાન નથી કરતું, ચાહે એ તેલ હોય, ખાંડ હોય કે કોઈ પણ હોય. તમે જૂના જમાનામાં જોતા હશો કે ભાઈ કોઈ પણ એક સાઈડનું માથું દુખતું હોય, જેને આપણે આદાશીશી કહીએ છીએ, એ આદાશીશીને મટાડવા માટે કોઈ ડૉક્ટર પાસે નહોતા જતા, પણ જલેબી અને દૂધ પીવડાવીને પણ એને આદાશીશી મટાડી શકતા હતા. એવી જ રીતે દરેક વસ્તુનું કોઈ પણ વસ્તુ પ્રમાણસર લેવામાં આવે ને તે કોઈ નુકસાન કરતો નથી મારા ધારવા પ્રમાણે. અને માની લો કે કોઈ ઝેર આપો, ઝેર પણ ઘણી વખતે કેવું છે કે એ દવાનું કામ કરતું હોય છે, પણ ઝેરની માત્રા જો વધી જાય તો એ ચોક્કસ નુકસાન કરતું છે. એટલે દરેક વસ્તુનું એનો એવું ના સાબિત કરી દેવાય કે ભાઈ સમોસા, જલેબી ને પીઝા ખાવાથી જ આ હેલ્થને નુકસાનકારક છે. હા, જૈન ધર્મ એક એવો ધર્મ છે કે જે તમે સાંજનો પેલા કહેવાય એને કે ચોવિહાર કરનારા વ્યક્તિઓ જે છે કે જે 7, 7:30 જમી લેતા હોય છે સૂર્યાસ્ત થતાં પહેલાં, એવી રીતે તમે પણ જો તમારા લાઈફસ્ટાઈલની અંદર એવો સુધારો લાવો તો મેદસ્વીતાનું પ્રમાણ ચોક્કસ ઓછું થાય. હા, ઘણી વખત આપણી લાઈફસ્ટાઈલની અંદર આપણે મોડે સુધી, મોડી રાત સુધી જે તે વખતે આપણે ખાતાને આરોગતા રહીએ છીએ, એટલે જેથી કરીને મેદસ્વીતાનું પ્રમાણ વધતું જાય અને એની પાછળ કોઈ પણ જાતનું હલનચલન નહીં કે પેલું ચાલવાની પ્રક્રિયા ના કરતા હોય તો ચોક્કસ એ મેદસ્વીતાનું સ્વરૂપ ધારણ કરે છે. પણ એનો મતલબ એવો ના થાય કે ભાઈ આ સુગરથી જ વધ્યું અને આ પીઝાને, સમોસાને જલેબી ખાવાથી જ આ થયેલું છે. એટલે દરેક વસ્તુનું એનું પ્રમાણ નક્કી કરીને એને સાબિત કરવું પડે. આજે ચલો માની લો કે 25 ટીપીસીથી ઉપરનું તળેલું ફરસાણ આરોગવાની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ એ ટોટલ પોલર કમ્પાઉન્ડની અંદર, પણ ઘણી વખત અમે તો એવું પણ જોયેલું કે જે બે કંપનીના અલગ અલગ મીટરો હોય છે, એ એના જે રેશિયો જે હોય છે ને નક્કી કરવાના તે પણ અલગ અલગ આવતા હોય છે. ધારો કે કોઈકમાં 25 ટીપીસી બતાવે તો એ જ બીજા મશીન, બીજા કંપનીના મશીનથી માપવામાં આવે તો એ 22 ટીપીસી બતાડે છે. એટલે એવું ચોક્કસ સરકારશ્રીએ પણ અત્યારે એવું કોઈ ચોક્કસ માપદંડ નથી કાઢ્યો કે ભાઈ આ કંપનીના મીટરથી જ અમે માપીશું તો તેનો ટોટલ પોલર કમ્પાઉન્ડ આટલો આવશે, ટીપીસી આટલું આવશે, 25 ટીપીસી. એટલે જેથી કરીને આ એક કહેવાય ને કે ફક્ત ને ફક્ત કોઈ પણ આ વસ્તુને જ્યારે માની લો કે સમોસા, જલેબીને આ એની પર ટાર્ગેટ કરવામાં આવે છે તો એ એવા વ્યક્તિઓને એવા મહિના સુધી એવું ખવડાવ ખવડાવ કરો અને ત્યાર પછી એની પર નક્કી કરો કે ભાઈ આ વ્યક્તિને કેટલું નુકસાનકારક છે. હા, દરેક વ્યક્તિ અલગ અલગ આપણે આરોગ્યપ્રદ વસ્તુઓ ખાઈએ છીએ, તે કઈ વસ્તુથી એને નુકસાન થયું છે એ ચોક્કસ એને સાબિત કરવું પડે પહેલાં પહેલું તો, અને સાબિત કર્યા પછી એને નક્કી થાય કે ભાઈ આ વસ્તુથી એને નુકસાન થયેલું છે. આજે માની લો કે ઘણી વખતે આ ચોકલેટોની અંદર બી બીફ આવે છે, ગાયનું માંસ આવે છે, એવું ઘણી બધી વખત આપણે ન્યૂઝની અંદર જોઈએ છે. એટલે નોનવેજથી પણ ઘણી વખતે નુકસાન કરતા હોય છે. એટલે એવું નથી કે ચોક્કસ ફક્ત સમોસાને આ ખરેખર તો આમ જોવા જાય તો આ ટાર્ગેટ કરેલ હોય એવું દેખાઈ રહ્યું છે. હા, અમે એવું પણ નથી કહેતા કે ભાઈ કોઈ હેલ્થને નુકસાન થાય એવું અમે કામગીરી કરીએ. અમે પણ હેલ્થને અનુરૂપ થાય એવું રીતે અમે દરેક જણને, અમારા મંડળોને અને અમારા વેપારીઓને જાણકારી આપીએ જ છીએ. એટલે અમે કોઈ સરકારશ્રીનો કોઈ આવો વિરોધ નથી. હા, પણ હેલ્થને જે અનુરૂપ હોય એના માટે ચોક્કસ અમે પણ જમાના પ્રમાણે રહેવા માંગીએ જ છીએ અને અમે પણ એનું અનુકરણ પણ કરીશું. અમારે એ બાબતનો કોઈ વિરોધ નથી, પણ હા, એક વસ્તુને ટાર્ગેટ કરવામાં આવે છે તે ખોટી વસ્તુ છે.
બિલકુલ, પણ ભરતભાઈ, તમે આને ટાર્ગેટ એટલે તમે આમાં નકારાત્મકતા ક્યાં જોઈ રહ્યા છો? તમે જે વસ્તુ વેચી રહ્યા છો અને એ વસ્તુને જો કોઈ પણ વ્યક્તિ જે છે તેને આરોગ્ય છે અને તેના સ્વાસ્થ્યને જો ગંભીર નુકસાન પહોંચે છે, એ વસ્તુની અંદર કયા કયા પદાર્થો વાપરવામાં આવ્યા છે, કયા કયા તત્વો તેની અંદર છે, એ બાબતની જાણકારી આપવાની તમારી નૈતિક રીતે તો ફરજ બને છે ને ભરતભાઈ?
ચોક્કસ એ નૈતિક રીતે ફરજ બને છે અને જણાવવું બી જોઈએ કે ભાઈ એની અંદર આટલું આટલું અને ઇન્ગ્રેડિયન્ટની અંદર જણાવીએ બી છે. એવું નથી કે જે ફૂડ પેકિંગ જે વેચીએ છીએ એમાં ઇન્ગ્રેડિયન્ટની અંદર જણાવીએ છીએ. હા, એ અત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ ગરમ વસ્તુ જે નાસ્તો છે, સમોસા કોઈ પેકિંગમાં નથી વેચાતા, એ ફ્રાય કરીને વેચવામાં આવે છે. એટલે જેથી કરીને હા, એ વસ્તુ એ સરકારશ્રીની બી જો આદેશ હશે કે ભાઈ એની અંદર કેટલા પ્રમાણમાં ફેટ છે અને કેટલા પ્રમાણમાં એની અંદર સુગર કે કેટલું મીઠું વાપરવામાં આવેલું છે કે જે હાનિકારક ના હોય, એ વસ્તુ અમે દર્શાવવા માટે અમારી કોઈ વિરોધ છે જ નહીં અમારો.
ઓકે, કે ભાઈ ભરતભાઈ, આ તમામ લોકોના સ્વાસ્થ્યનો વિષય છે, કરોડો લોકોના સ્વાસ્થ્યની ચિંતાને ધ્યાનમાં રાખીને પછી આરોગ્ય મંત્રાલય આ પ્રકારનો જે નિયમ છે તે બહાર પાડ્યો છે અને ખૂબ જ સારો ઉદ્દેશ્ય છે. આની પાછળ એક સારી ભાવના છે જેને તમારે સમર્થન આપવું પડે, કેમ કે તમે જો એવો નિર્ણય લો છો કે ક્યાંક આ ટાર્ગેટ કરવામાં આવી રહ્યું છે, તો એ ટાર્ગેટનો તો અહીંયા કોઈ સવાલ નથી લાગી રહ્યો, પરંતુ ખૂબ જ દેખીતું છે કે વારંવાર આ સમોસા જલેબી એ પ્રકારની વસ્તુઓ છે કે જેની બનાવટમાં ખાંડ જે છે, મીઠું જે છે એનો વારંવાર ઉપયોગ કરવામાં આવ્યો હશે, તેને વારંવાર તળવામાં આવ્યો હશે. તમે કેવા પ્રકારના તેલનો ઉપયોગ કરો છો એ પણ માહિતી તમારે ગ્રાહકને આપવી પડે જે ખરીદનાર છે. પછી એ ખરીદનાર ઉપર છે કે તે એક સમોસું લે છે કે બે લે છે કે પાંચ ખાય છે, પછી એના ઉપર છે કે પાંચ ખાવાથી ચોક્કસપણે એને નુકસાન છે અને એ જોવાની જવાબદારી એની છે. પણ તમારે એ વસ્તુ એની જાણકારી જે છે, માહિતી જે છે એ ગ્રાહકને તમારે આપવી પડે ને કે કયા પ્રકારના તેલમાં તમે ક્યારે એને તળ્યા, કેટલી વાર તેને તળ્યા અને પછી એની અંદર જે માવો છે એની અંદર કયા પદાર્થો છે અને એ આખું જો આરોગ્ય છે તો પછી એને કેટલી કેલરી મળશે. અને ઇન્ટરનેટનો ઉપયોગ આપણે સૌ કરી રહ્યા છીએ, આ તમામ માહિતી ખૂબ જ સરળતાથી ઇન્ટરનેટ ઉપર મળી શકે છે તમને. ભરતભાઈ, આ આપને સવાલ હતો મારો.
કોઈ પણ વસ્તુની અતિશયોક્તિ હોય તે નુકસાનકારક છે. માની લો કે એને ખાવાની કેપેસિટી 2 સમોસાની હોય ને પછી 8-10 સમોસા આરોગી જાય તો એ ચોક્કસ નુકસાન કરવાનું છે.
ઠીક છે, જે પ્રકારે આખી ભરતભાઈ દ્વારા વાત કરવામાં આવી છે, કહી રહ્યા છે કે ક્યાંક ટાર્ગેટ કરવાની વાત છે. ડોક્ટર સંજય, શું કહેશો ભરતભાઈનું આ જે જવાબ છે એના ઉપર આપનું શું મંતવ્ય છે?
મેં પહેલાં પણ કહ્યું હતું કે સાચી માહિતી આપવી એ દરેક સર્વિસ પ્રોવાઈડરની ફરજ બનતી હોય છે. પછી એ માહિતીને કેવી રીતે ઇન્ટરપ્રિટ કરવી અને માહિતીને પોતાની અવેરનેસ અને પોતાના કોન્શિયસ લેવલ પ્રમાણે કેવી રીતે એને ડાયજેસ્ટ કરવી એ કસ્ટમરના હાથમાં હોય છે. એટલે જ મેં કહ્યું કે બંને તરફ રિસ્પોન્સિબિલિટી બનતી હોય છે. સરકારશ્રીએ જે જાહેરનામું પાડ્યું કે જે કાંઈ નિર્ણય લીધો એ સરાહનીય છે અને સરકારશ્રી તરફથી જે કાંઈ માહિતી આપવાની વાત કરવામાં આવી છે તેમાં ઓવરઓલ બધા જનું ભલું છે. કદાચ એ સમોસા વેચનાર કે કોઈ પણ ફરસાણ એસોસિએશનના પ્રેસિડેન્ટની હેલ્થનું પણ એમાં આવરી લેવામાં આવ્યું છે, કેમ કે પોતાની હેલ્થ ઉપર પણ આ બધી અસરો થતી હોય છે. એટલે દરેકની હેલ્થનો જ્યારે પ્રશ્ન આવે, માસ હેલ્થનો પ્રશ્ન આવે, ત્યારે કોઈ પણ નિર્ણય એવો હોય કે જેમાં સાચી માહિતી કસ્ટમરને આપવામાં આવે તેને હંમેશા આપણે બિરદાવવું જોઈએ અને તેને આવકાર કરવો જોઈએ. અને આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ખૂબ જ પહેલાં લેવાઈ જવા જોઈતો હતો. એટલે આ ફોરેનમાં કે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં તો દરેક પેકિંગ ઉપર બધું જ ડિસ્ક્રાઇબ હોય છે કે કેટલી કેલરી કેટલા પ્રમાણમાં હોય, કેટલું પ્રોસેસ ફૂડ છે, કેટલું આ તે બધી જ માહિતી હોય છે, કેટલું સોલ્ટ હોય છે. અને એ લોકો, આપણે એક શબ્દ છે કે વેસ્ટર્નાઇઝેશન. હવે હું તેમાં એક માહિતી આપવા માગું છું કે વેસ્ટર્ન લોકો આપણા કરતાં ઘણા અવેર થઈ ગયા છે. તે લોકો કદાચ, ચલો માની લો કે કોઈ કન્ટ્રીમાં મેદસ્વીતા વધારે છે, પણ સાથે સાથે એ લોકો આ પ્રિવેન્શન ઉપર ઘણું બધું ફોકસ કરતા થઈ ગયા છે. તે લોકો હવે એક્સરસાઇઝ બી કરે છે અને ડાયટ કોન્શિયસ પણ થઈ ગયા છે. આપણે જ્યારે હજુ ડેવલપિંગ ફેઝમાં છીએ અને આપણે હજુ અવેર નથી, એટલે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે ખૂબ જ સરાહનીય છે અને આપણે બધાએ ફોલો કરવો જ જોઈએ. પછી સાથે સાથે પબ્લિક અવેરનેસ પણ ખૂબ જ જરૂરી હોય છે. પબ્લિક પાસે ઇન્ટરનેટ છે, તે લોકો સર્ચ કરી શકે કે આમાં આ ઇન્ગ્રેડિયન્ટ છે તો કેટલું હાનિકારક છે ને કેટલા પ્રમાણમાં લેવું જોઈએ. અને જેવી રીતે ભરતભાઈ કીધું, અતિશયોક્તિ હંમેશા હાર્મફુલ હોય છે, તે પણ સાચી વાત છે. એટલે કોઈ પણ વસ્તુનો અતિરેક હંમેશા હાર્મફુલ હોય છે. ક્યારેક વન્સ ઇન અ વાઇલ તમે ચાખવા પૂરતું કોઈ પણ વસ્તુ આરોગો તો એ હાર્મફુલ નથી હોતું, પરંતુ ઓવરઓલ શુગર અને તળેલી વસ્તુઓ હાર્મફુલ છે એ તો ફેક્ટ છે.
બિલકુલ. ડોક્ટર બિરજુ, ખાસ કરીને અત્યારે તહેવારોનો સમય ધીરે ધીરે શરૂ થવા જઈ રહ્યો છે. ઓગસ્ટ મહિનામાં ઘણા તહેવારો આવી રહ્યા છે અને આ જે સમયગાળો છે એ એવો સમયગાળો છે કે જ્યારે નિયંત્રણ રાખવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. ઘણા લોકો એવું વિચારતા હોય છે કે હું અમુક મીઠાઈઓ ખાઈ લઈશ અને પછી હું ઇન્જેક્શન લઈ લઉં, કે અમુક હું ફરસાણ ખાઈ લઉં અને પછી જો મારી દવા લઈ લઉં તો ફરી એ રેગ્યુલેટ થઈ જશે. તો હવે આવી જે માન્યતાઓ જે લોકો ધરાવે છે એમને શું કહેશો?
સાચી વાત છે મેડમ આપની. હવે આપણે ફેસ્ટિવલ સિઝન ઇન્ડિયામાં સ્ટાર્ટ થાય છે, બેક ટુ બેક એક પછી એક બધા મોટા ફેસ્ટિવલ આપણા આવી જ રહ્યા છે. એમાં એ રીતનું માનસિકતા કે માઇન્ડસેટ આપણા પબ્લિકની હોય જ છે કે ભાઈ, હું અત્યારે આનંદ કરી લઉં, પછી એના માટેની જે દવા, ઇન્જેક્શન વગેરે છે હું રેગ્યુલર વધારે ડોઝ લઈને કંટ્રોલ કરી લઈશ. એકચ્યુઅલી વધારે દવા લેવા કરતાં વધારે જરૂરી છે કે એ જે તમે આનંદની વસ્તુ ખાવા માંગો છો એની માત્રામાં કંટ્રોલ રાખો, એને કટકે કટકે ખાઓ. એકસાથે ઝાઝી માત્રામાં ખાવા કરતાં થોડોક કટકા કરીને એને લઈએ થોડા સમયના ગાળામાં. બીજું, એક્સરસાઇઝ કે એવું કંઈ વધારી શકાય, જેથી કરીને જે કેલરીઝ આપણે અંદર ઇન્ટેક કરી છે એ કેલરીઝને બાળીએ. દવાથી કે ઇન્સ્યુલિનથી એને કંટ્રોલ કરવા કરતાં વધારે હિતાવહ છે. એમેય જેમ વેકેશનની વાત થઈ કે ભાઈ, તહેવાર છે તો વેકેશન છે, વેકેશન છે એટલે આપણે ફ્રી છીએ, તો આપણે જેટલી માત્રામાં કેલરીઝ આપણે લીધી એની સામે થોડુંક એને વાપરી નાખીએ, એક્સરસાઇઝ કરીએ, સાયકલિંગ કરીએ, યોગા, જોગિંગ એ કરીએ, જેથી કરીને કેલરી બેલેન્સ થાય એટલે આપણને તહેવારનો આનંદ પ્રમાણસર મળી શકે અને આપણી સ્વાસ્થ્યને પણ હાનિ ન થાય.
બિલકુલ, જે પ્રકારે ડોક્ટર બિરજુ આપે જવાબ આપ્યો, પરંતુ ઘણીવાર એવું પણ થતું હોય છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ જે છે અને ખાસ કરીને મહિલાઓ જે છે, મહિલાઓ ખાસ એવું વિચારતી હોય છે કે એક જે સ્વીટ ટૂથ એક પ્રકારનું હોય કે આમ પોતાની જે ઈચ્છા છે ગળપણની, એ ચોકલેટ્સ છે ખાસ કરીને, તો ચોકલેટ્સ પ્રત્યે પણ એમને એવું હોય છે કે ચોકલેટ તો સ્વાસ્થ્ય માટે સારી છે અને એવી પણ માન્યતા છે કે ડાર્ક ચોકલેટ તો ખાંડ વગરની હોય તો એનાથી શું નુકસાન થવાનું હતું. તો શું આ વાત યોગ્ય છે ડોક્ટર બિરજુ?
બેન, કોઈ પણ ખાદ્ય પદાર્થ જેની અંદર ખાંડ, તેલ કે જે આર્ટિફિશિયલ વસ્તુઓ છે એ ભળે છે, એની અંદર ડેફિનેટલી હેલ્થને ઝાઝા થોડા અંશે નુકસાન થતું જ હોય છે. હવે આપણે બધા મનુષ્યો છીએ એટલે આપણને બધાને ઝાઝા થોડા અંશે આ બધી વસ્તુઓ ખાવાની ઈચ્છા થાય, કોકને વધારે કોકને ઓછી, પણ થાય બધાને, તો એનું બેલેન્સ કરવું પડે. હવે મારી ઈચ્છા કદાચ એક ચોકલેટ ખાવાની હોય, કોઈ વ્યક્તિની પાંચ ખાવાની હોય, તો અમારે ખાલી એટલું જ નક્કી કરવાનું કે જે આપણી ઈચ્છા છે એના કરતાં, એક એક્ઝામ્પલ છે કે 50% ખાશું. મારે એક આખી ચોકલેટ ખાવી છે, એની બદલે હું અડધી ખાઈને મનને મનાવી લઉં અને સ્વાસ્થ્યનું બેલેન્સ કરી લઉં. એવી રીતે કોકને પાંચ ખાવી છે તો એ બે કે ત્રણ જ ખાય. તો એટલીસ્ટ 50% આપણે જો આ જંક ફૂડને ઘટાડી શક્યા એટલે આપણી હેલ્થમાં 50% સુધારો તો કરી શક્યા. એકચ્યુઅલી આ વસ્તુને સાવ બંધ કરવી અથવા આપણા જીવનશૈલીમાંથી સાવ નાબૂદ કરી નાખવી એ પ્રેક્ટિકલી શક્ય નથી. કદાચ ખૂબ મનથી મજબૂત વ્યક્તિ હોય એવા 2, 4, 5% લોકો કે જે આને સાવ 100% પોતાના જીવનમાંથી કાઢી શકે. બાકી આપણે બેલેન્સ જ કરવાનું રહેશે, વચ્ચેનો જ રસ્તો અપનાવવાનો રહેશે. એવું નહીં બને કે આ વસ્તુ આપણે સાવ બંધ જ કરી દીધી, જીવનમાંથી કાઢીને ફેંકી દીધી, એ શક્ય જ નહીં બને. એટલે બેલેન્સ કરવાનું, માત્રા ઘટાડવાની, સમયગાળો વધારવાનો બે જંક ફૂડ આઇટમની વચ્ચેનો, અને સામે એક્સરસાઇઝ અને યોગા, મેડિટેશન કરીને એને બેલેન્સ કરવાની ટ્રાય કરવાની.
બિલકુલ, જે પ્રકારે સોશિયલ મીડિયા પણ અનેક પ્રકારની જે વાતો જે છે એ ચગાવવામાં આવતી હોય છે, ખાસ કરીને અમુક જે માન્યતાઓ છે એવા પ્રકારની હોય છે કે જેમાં ફેટવાળી જે વસ્તુઓ છે, ખાસ કરીને ફેટવાળી વસ્તુઓ અમુક એવા પ્રકારની હોય કે ડૉક્ટર બિરજુ, આપને આ સવાલ છે કે ઘણી વખત એવું પણ થતું હોય છે કે આપણે બહારનું જ્યારે ફાસ્ટફૂડ ખાતા હોઈએ છીએ એમાં અમુક પ્રકારે જે ફેટની જે વેલ્યુ હોય છે તે ખોટી બનાવવામાં આવતી હોય છે, તો જે સોશિયલ મીડિયા ઉપર માન્યતાઓ ફેલાવવામાં આવતી હોય છે એને પણ રોકવા કોઈ યોગ્ય પગલાં લેવા જોઈએ?
ચોક્કસ લેવા જોઈએ, કેમ કે સોશિયલ મીડિયા ઉપર જે વ્યક્તિ પોસ્ટ કરે છે એ પોતાની સમજણ પ્રમાણે પોસ્ટ કરે છે, એ કોઈ ઓથેન્ટિક પોસ્ટ નથી હોતી. મને જે સમજાણું કે ભાઈ આ ખાદ્ય પદાર્થ જેમ કે વડાપાઉં, એની અંદર આટલી કેલરીઝ છે, અથવા મેં ગૂગલ કરીને મારી રીતે લખી નાખ્યું, પણ એ વડાપાઉંની સાઇઝ થોડી નક્કી કરી હતી. ગૂગલ એમ કહે કે એક વડાપાઉંમાં માનો કે 150 કેલરીઝ છે, પણ એ વડાપાઉંની સાઇઝ એને નક્કી નથી કરી કે ભાઈ વડાપાઉં કેટલા સેન્ટીમીટરનું હતું કે કઈ સાઇઝનું હતું, એનાથી એની કેલરી ચેન્જ થઈ જાય. એટલે સોશિયલ મીડિયા ઉપર જે આ રીતની માહિતી મળે છે એનું ખરેખર ઓથેન્ટિક સોર્સ છે કે નહીં એ ચેક કરવો જોઈએ અને પછી જ એને અનુસરવું જોઈએ. પણ જેમ અત્યારે આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે જે વસ્તુમાં તેલ, ખાંડ અથવા આર્ટિફિશિયલ સ્વીટનર્સ ઉમેરવામાં આવે છે એની માત્રા આપણે ઘટાડી શકાય. એની સામે હેલ્ધી લિવિંગ માટે આપણે નેચરલ આપણી જૂની મીઠાઈઓ હતી જે ઘરગથ્થુ મીઠાઈ પહેલાં બનતી, જેમાં ખાંડ ઓછો પણ ગોળ, ઘી એ વપરાતું હતું, એ એટલીસ્ટ આપણે યુઝ કરીએ, જે પહેલાં આર્ટિફિશિયલ સ્વીટનર કે તેલવાળી મીઠાઈથી વધારે હેલ્ધી ઓપ્શન છે.
બિલકુલ. ડોક્ટર સંજય, આપને ખાસ હું સવાલ પૂછવા માંગીશ. હવે ચલો, નિયમો અને આદેશો જે છે એ તો બહાર સરકારે બહાર પાડ્યા છે અને ચોક્કસપણે આપણે એવી આશા પણ રાખીએ કે તમામ જે દુકાનદારો છે, જે કોઈ પણ ફરસાણના ધંધાર્થીઓ છે તેનું પાલન કરે. પણ જ્યારે આ પ્રકારના નિયમો જે છે, કેમ કે એક ઉદાહરણ છે ને કે તંબાકુ સિગારેટના પેકેટ ઉપર પણ ચેતવણી જાહેર કરેલી જ છે કે એનાથી કેન્સર જેવો રોગ થઈ શકે, અને તેમ છતાં આપણી આસપાસ કેટલાય વ્યસનીઓ છે જ, તો પછી શું આ ચેતવણી અને આદેશો એની જનમાનસ ઉપર ખરેખર અસર થાય છે જે પ્રકારની થવી જોઈએ?
મેં પહેલાં પણ કહ્યું એ પ્રમાણે public awareness is also essential part. એટલે જ્યાં સુધી લોકો પોતે કોન્શિયસલી વિચારતા નહીં થાય કે મારે કેટલું હેલ્ધી રહેવું છે, કેમ કે આ શોર્ટ ટર્મ ગોલ નથી હોતો. હેલ્ધી રહેવું અને હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવવી એ લાઈફસ્ટાઈલ એ લાઈફ લોંગ હોય છે અને it's a attitude. એટલે તેને તમારે ડે ટુ ડેમાં આદત બનાવવી પડે. તમે આજે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવાની ચાલુ કરો તો એનો બેનિફિટ તમને 5 વર્ષે, 10 વર્ષે મળતો હોય છે. એટલે ultimately it's a people's consciousness, લોકોનું જે અવેરનેસ અને કોન્શિયસનેસ છે કે મારે કેટલું હેલ્ધી રહેવું છે. જેમ ડૉક્ટર બિરજુએ કહ્યું કે તમે જે કેલરી ઇન્ટેક લો છો તેની સામે તમે આઉટપુટ પણ આપો, એટલે કે એક્સરસાઇઝ વધારી દો. સપોઝ જે ફેસ્ટિવલ સિઝનમાં તમે કોઈ સ્વીટ ખાવાનું મન થાય તો સ્વીટનું પ્રમાણ ઘટાડો, ખાવાનું પ્રમાણ અમાઉન્ટ ઘટાડી દો અને તમે તેની સામે વધારે એક્સરસાઇઝ કરો, sleep healthy law, yoga, meditation and exercise કરો, ચાલવાનું, આ તે બધું વધારી દો એ ટાઈમ પર જ્યારે તમને ખાવાનું મન થાય અને લિમિટ કરો. એટલે કે તમારા મનને કંટ્રોલ કરો અને અવેર થાઓ કે ભાઈ, આ લાઈફ લોંગ પ્રોસેસ છે અને તમે જેટલું વધારે લાંબા ટાઈમ સુધી આ લાઈફસ્ટાઈલને એડપ્ટ કરશો એટલો ટાઈમ તમે આગળ જતાં હેલ્ધી અને એના બેનિફિટ તમને આગળ જતાં મળશે. એટલે એ it's a life long process. એટલે અત્યારે નિર્ણય લેવાથી તરત ને તરત બેનિફિટ થશે એ જરૂરી નથી, પરંતુ આ નિર્ણય લેવો ખૂબ જ જરૂરી હતો અને તેનાથી લોકોને સાથે સાથે અવેરનેસ ક્રિએટ કરવી પણ ખૂબ જ જરૂરી છે. હવે ફરસાણ એસોસિએશન તરફથી આ ઓનેસ્ટલી જ્યારે ડિસ્ક્રાઇબ કરવામાં આવે પેકિંગ પર કે કોઈ પણ જગ્યા ઉપર, તો એને એડપ્ટ કેવી રીતે કરવું એ લોકોના હાથમાં છે.
બિલકુલ ડોક્ટર સંજય અને ભરતભાઈ, હવે શું કહેશો? કેમ કે આ સ્વાસ્થ્યની ચિંતા જે છે અને એ ચિંતા હવે આપણે સૌએ મળીને કરવાની છે, કેમ કે આપણે સૌએ ક્યાંક એક ઉદ્દેશ્ય એવો રાખીએ જ તે, એક આપણો લક્ષ્યાંક પણ રાખીએ જ તે કે આપણે જે ભારતીયો જે છે, આપણી ખાવા પીવાની જે ટેવો છે, તહેવારના સમયમાં પણ બિલકુલ આપણને મીઠાઈને ફરસાણ જે છે એ બિલકુલ આપણને ગમતા હોય છે, મનભાવન આપણી વાનગીઓ છે, પણ સાથે સ્વાસ્થ્યની તકેદારી પણ રાખવાની છે. હવે ભરતભાઈ, મને એવું જણાવો, આપના દ્વારા કેવા પ્રયત્નો થશે હવે?
અમારા દ્વારા તો હર હંમેશા આરોગ્ય મંત્રાલય તરફથી જ્યારે જ્યારે પણ આવા કોઈ નોટિફિકેશન આવે છે ત્યારે ત્યારે અમે દરેક વેપારીઓને અવેરનેસ લાવવા માટે આવા સેમિનારો બી યોજીએ છીએ અને અહીંયાના જે ડેઝિગ્નેટેડ ઓફિસર બી છે તે અમારી સાથે સેમિનાર યોજી અને આરોગ્યને લગતું કેટલા દરેક વ્યક્તિઓને કેવી રીતે લાભ કરતા અમે અમારું આરોગ્યની આઇટમો આપી શકીએ એ પ્રમાણે અમારે પણ અવેરનેસ માટેના પ્રોગ્રામો અવારનવાર કરતા જ રહીએ છીએ.
બિલકુલ.
અને ડૉક્ટર જે કીધું કે ભાઈ દરેક વસ્તુનું એક પ્રમાણસર હોય કે ભાઈ તમને ચોકલેટ ખાવાની ઈચ્છા થઈ, હા, તો તમે અડધી ચોકલેટથી બી તમે સંતોષ માનશો.
જી જી
દરેકની વસ્તુનું પ્રમાણ હશે તો કોઈ તમને નુકસાન કરવાનું જ નથી.
બિલકુલ. સંજયભાઈ, ભરતભાઈ એવું કહી રહ્યા છે કે પ્રમાણ જે છે, પ્રમાણ ભાન સાચવવું જોઈએ, એ જ સૌથી વધારે મહત્વનું છે. પરંતુ આપ લોકોને એક ડોક્ટર તરીકે શું સલાહ આપવા માંગશો? આ પ્રમાણ ભાન જે છે એ કઈ રીતે પોતાની જાત ઉપર નિયંત્રણ કેળવી શકાય?
એકચ્યુઅલી એઝ એ ડૉક્ટર તરીકે અમારું સૂચન તો હંમેશા આઈડિયાલિસ્ટિક હોય છે, એટલે કે અમે તો આઈડિયલ લાઈફસ્ટાઈલ જીવવા માટેનું જ હંમેશા સૂચન આપતા હોઈએ છીએ, પરંતુ આઈડિયાલિસ્ટિક વર્લ્ડ છે નહીં આપણી પાસે. એટલે જ્યારે અમે કહીએ કે તળેલું બિલકુલ નહીં ખાવું, ફરસાણ બિલકુલ નહીં ખાવું, શુગરવાળી વસ્તુ, મેંદો બિલકુલ નહીં ખાવા, તો એટલીસ્ટ તેનું અસર થોડી એવી થતી હોય છે કે આટલી વસ્તુ હાર્મફુલ છે એટલે એને લિમિટ કરી દેવી, એટલીસ્ટ એટલી અસર થતી હોય છે. આઈડિયાલિસ્ટિક બાજુ તો લોકો જતા નથી હોતા, પરંતુ એટલીસ્ટ એનું જેટલું મેક્સિમમ ઇફેક્ટ થાય એટલું અમે કરવાની અમે ડૉક્ટર તરીકે અમારી ફરજમાં આવતું હોય છે. એટલે અમે એ ડેમોન્સ્ટ્રેટ બી કરતા હોઈએ છીએ, ઘરે હોય કે કોઈ પણ જગ્યાએ. અમે એવું લોકોના માઇન્ડમાં પણ એવું હોય છે કે ડૉક્ટર છે એટલે આ ના ખાય, એટલે એક બી એક્સેપ્ટન્સ છે એને એ અમે ડેમોન્સ્ટ્રેટ કરવાની બી ટ્રાય કરતા હોય છે. Ultimately we are human being, એટલે આપણે બધું 100% આઈડિયાલિસ્ટિક અને 100% કંટ્રોલ નથી કરી શકવાના, પરંતુ સાથે સાથે આપણે આપણા માઇન્ડ ઉપર કંટ્રોલ કરી અને એટલીસ્ટ એવું વિચારી શકીએ કે લાંબા ગાળે આ વસ્તુ મને નડવાની છે. અને બીજું એક મને એક વાત કહેવાનું મન એ થાય છે કે કોઈ બી એઝ અ પેરેન્ટ તરીકે તમારા ચિલ્ડ્રન સાથે તમે બહાર જમવા જાઓ અથવા તો કોઈ પણ જગ્યાએ જાઓ અને તમે જેટલું અનહેલ્ધી ખાશો એટલું તમારો બાળક જોતો હશે અને એ તમે ડેમોન્સ્ટ્રેટ કરી રહ્યા છો કે આ હાર્મફુલ નથી, એટલે એના નાનપણથી જ એ અનહેલ્ધી ફૂડ ખાતો થઈ જશે તો આજના સમયમાં તો 20 અને 30ની ઉંમરમાં બ્લડ પ્રેશર આવી જાય છે, 30ની ઉંમરમાં ડાયાબિટીસ આવી જાય છે અને 30ની આસપાસ તો લોકોને હાર્ટ એટેક પણ આવવા માંડ્યા છે. એટલે કે તમે જે ડેમોન્સ્ટ્રેટ કરી રહ્યા છો તે તમારી આવનારી પેઢી પણ જોઈ રહી છે. એટલે તમે આ વસ્તુને ડેમોન્સ્ટ્રેટ કરો અને તમે લોકોને અવેર કરો કે ભાઈ ના, હું પણ નથી કરતો, મારું બાળક પણ નહીં કરે આ વસ્તુ.
બિલકુલ, આભાર. જે પ્રકારે આખી જે ચર્ચા આપણી આ રહી છે એના પરથી એવું લાગી રહ્યું છે કે લોકોમાં થોડીક અંશે તો જાગૃતિ આવશે અને ધીરે ધીરે પછી પોતાની જીવનશૈલી બદલવા બાબતે જે કંઈ પણ પ્રવૃત્તિઓ કરવાની હોય એ લોકો કરશે. સંજયભાઈ, બિરજુભાઈ અને ભરતભાઈ, આપ ત્રણેય જોડાયા એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. તો ફેટવાળી વસ્તુઓ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે જ, પરંતુ પીઆઈબીએ સ્પષ્ટતા કરી છે કે આવી કોઈ ગાઈડલાઇન્સ કેન્દ્ર સરકાર દ્વારા જાહેર નથી કરાઈ, પરંતુ સોશિયલ મીડિયામાં સરકારના હવાલાથી દર્શાવવામાં આવી રહી છે જે તદ્દન ખોટી છે. જંક ફૂડ પર કોઈ પણ પ્રકારના ચેતવણીના લેબલ લગાવવામાં નહીં આવે. સરકારે કહ્યું કે આ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપવું જોઈએ. તો ન્યૂઝ કેપિટલની અત્યારની આ ચર્ચામાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.